Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં. આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે શિવના મંદિરેથી, બરોબર? બહુ મસ્ત મંદિર છે, બતાવું. અને એક હાવ જૂની જગ્યા છે મસ્તીની, બરોબર? એ દેખાડું, હાલો. છે મંદિરને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં કૂવો છે, જૂનવાણી, એકદમ જૂનવાણી કૂવો છે. હજી અત્યારે તો આખો ભર્યો છે, પણ તમે કહેતા હો આમાં શું છે જોવાનું, તો આમાં જોવાનું એ છે પગથિયા વાળો છે જો. ને હજી પગથિયા ઓલી બાજુ હતા એ કાઢી નાખ્યા. અહીંયા પગથિયા છે, ત્યાં ખડ ઉગ્યું, અહીંયા ઓલું આડું છે, ત્યાં કૂવો છે. કેમ બાકી? તો આ કૂવો તો થોડોક ઝીણકો છે, પણ અમારા વાડી કોટા આવા ઘણા બધા કૂવા છે. એમાં એક જે મોટા મોટો કૂવો હોય ને એ અહીંયા હું જાય કોક દી દેખાડી તમને. હું તો અમારે ત્યાં ટ્રેક્ટર કાયમ હાલવા જતું હોય, પણ હું અહીંયા ના હું, સમજ્યા? તો ચાલો હવે તમને શિવજીના મસ્ત મજાના દર્શન કરાવી દઉં. અમારા ગામનું મંદિર. પહેલા આપણે બેલ માર લઈએ. પગે તો આમ તો લાગી લીધું મેં, આ તો ખાલી વીડિયો બનાવવા પૂરતું, બરોબર? મસ્ત મજાની મોટી બધી શિવલિંગ છે, બરોબર? યાર એવડી બધી શિવલિંગ છે મારે. કેમ છે બાકી? બાકી શંખ પડ્યો, વગાડતા કીને આવડે શંખ, આપણે તો નથી આવડતો. પાણી ચડાવવું હોય તો જો અહીંથી ચડાવવાનું. આપણે તમે જોયા જ હશે શોર્ટ વિડીયા. બાકી આપણે આપણે સોમવારે છે ને ઓલો કરવો હોય અહીંયા આપણે શું કહેવાય, અભિષેક, અભિષેક કરીએ, બરોબર? એનો વીડિયો બનાવીએ. ચાલો હું ફટાફટ પાણી થોડુંક ચડાવી દઉં ને પછી જાય આગળ. આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે, તમને કરાવી દીધા છે ને પાણી ચડાવી દીધું છે. તો ફરી વખત એક વખત કરી લ્યો, પછી આપણે વાડીએ જઈ. જો એક બીજા નંબર ફોટો ફોટો પાડવો હોય તો આવજો, બહુ મસ્ત શિવલિંગ છે અમારા ગામમાં, બરોબર? પહેલાં તમને એક મસ્ત મજાની વસ્તુ દેખાઈ દઉં. જો આ છે ચેક ડેમ. કેમ બાકી મસ્તીનું પાણી ભર્યું. મને આવું બહુ ગમે, નેચરલ નેચરલ. જ્યાં અહીંથી પાણી કેમ જાય થોડું થોડું, લગભગ નર્મદાનું પાણી આવ્યું અથવા તો રેસ ફૂટી ગઈ એવું કંઈક થયેલ છે, એટલે અહીં પાણી આવ્યું છે. બાકી જો આખો ડેમ ભર્યો છે ને ધીરે ધીરે છલે છે. અત્યારે આવી ગયો છું વાડીએ અને વાડીએ મસ્ત મજાનું નેદું છે. બપોરનો સમય થઈ ગયો, થોડીક વાર નેદવા લાગ્યું. એક ઉથલ મારી છે. જ્યાં આપણે ઓલી કારેલી હતી ને, આમાં કારેલી કાઢી નાખી અને અહીંયા મરચી ઊભી છે થોડીક. બાકી મેં બીજી મરચી વાવવાની છે, બાકી છે.
ટૂંકમાં એમાં હે ને છોટા આગતરા હે, તો હવે બીજા છોટા લેવા જો હે, નર્સરીએથી લઈ આવી, પછી એમાં ચોપી દેવું. બાકી જો અહીં નેદવાના હાલે છે, તો બપોરનો સમય થઈ ગયો ને આપણે આમ નેદવાના હાલે, એટલે એટલા આપણામાં નેદાઈ ગયું ને આ નેદાઈ ગયું, બરોબર. હવે આમ ખડ નહોતું એટલે એક જ દીમાં નેદાઈ ગયું. ટૂંકમાં કાલ બપોર પછી લીધું હતું એટલે આજ હાઈન થાય ને તો લેવાઈ જાય. જો અહીંથી તો સુધી થોડીક હાયરું થઈ રહી છે, એટલે ટૂંકમાં હાઈનની પહેલાં નેદાઈ જાય. ટૂંકમાં આજ કે બીજી વાર કંઈ એવું ખડ નહોતું એટલે વાર ના લાગે ને, બરોબર. ને જ્યાં બદામો આવી બહુ કેમ, બાકી બદામો જો ક્યાંકથી દેખાડો, લુમખા ને લુમખા હે આમાં. આમાં ટૂંકમાં અત્યારે છે ને પ્રકાશ આવે ને ક્યાંય દેખાય નહીં. બદામો ફૂલ છે અને આમાં છે ચીકુ, ચીકુડા ફૂલ છે. આપણે વાડીએ કંઈક ને કંઈક તો હોય જ બગીચામાં. બાકી જો ચાંદલા ઉતી ગયા, સવારે ગોરબાપા કરી ગયા, બપોરે બપોરે એક કરી ગયા ગોરબાપા ને મંદિરે ગયો તો ત્યાં કર્યો તો એક ત્રીજા ગોરબાપા એને કર્યો. તનક ચાંદલા થઈ ગયા, થોડુંક વધી ગયું છે. અને અહીં ગુવાર હોય, ગુવાર કેદીનો હે, ઉનાળાનો છે ગુવાર હે. બાકી જો પાછતરી માંડવી આવી છે, આગતરી માંડવી એટલા પણ આમ હે એટલે એના પાટલા ભૂટકી ગયા હે, માંડવીના પાટલા હે ને ભૂટકી ગયા, બરાબર. કે એ માંડવી મસ્ત છે. આ ગિરનાર છે, આ માંડવી છે આપણામાં છે ગિરનાર છે. અને અહીં બિલ્લીમાં બિલ્લા જો આવ્યા જોયું, આમાં જ્યાં જો હોય ત્યાં બિલ્લા રોગા બિલ્લા હે. બિલ્લી બહુ મોટી છે. ને આ છે આપણે લીંબોળી. લીંબોળી એમ લીંબુ આવતા નથી, પણ અમારા ગામમાં જે લીંબુડી છે ને એમાં બહુ આવે. ત્યાંથી તો દસ પંદર વીસ પચીસ કિલો જેટલા ઉતાર્યા, અમને ખબર નથી. ને આમાં બિલ્લી છે, નારિયેલી છે, ચીકુડી છે, બગીચાની હાયર છે. બાકી અહીં લાઈનો પડી છે, બીજી લાઈનો આમાં છે. હવે વરસાદ થતો નથી એટલે હે ને હવે પાણી બાણી ચાલુ કરવું જ જોશે, બરાબર. તો ચાલો ફટાફટ બપોર થઈ ગયા તો જમી લઈ. હવે રોંઢાના વાગી ગયા છે, જોઈ લે મીંદડાને જો. મીના ક્યાં નાઈ આવ્યો? મીનો ક્યાંક નાઈ આવ્યો છે. આહા, ટોપી પડી ગઈ. તો આપણે જે આપણે આગલા વિડીયોમાં કીધું હતું કે આપણે ટ્રેક્ટર લીધું છે, કયું લીધું છે, શું છે શું નથી, તો ચાલો બતાવી દઉં તમને. હા, ફૂ તમારી સામે છે કેપ્ટન, કેપ્ટન બાર એકસો વીસ એટલે બાર હોર્સ પાવરનું કેપ્ટન લીધું છે આપણે, બાર હોર્સ પાવરનું, એકસો વીસ હોર્સ પાવરનું, બરોબર. તમે જોઈ જોઈ શકો હાઇડ્રોલિન ગેર ને આ બધી ગેર સિસ્ટમ છે, બરોબર. મસ્તીનું છે, ધુવાડિયું આમ લીધું છે, પાણીની બોટલ રાખવાનું છે. બાકી આપણે આ દવા છાંટવાનું જો આ ઘરે બનાવ્યું છે, બરોબર. આ દવા છાંટવાની છે. અહીંનો પંપ અહીંયા રાખ્યો અમે પીટીઓમાં ડાયરેક્ટ જો રહ્યો. ને મસ્ત ટૂલ બોક્સ છે. તો આપણે કેદીના કહેતા કયું ટ્રેક્ટર લીધું, કયું ટ્રેક્ટર લીધું, જોઈ લીધું ને કેપ્ટન છે. અને જો તમારે કદાચ એવું હોય કે એમાં શું શું સિસ્ટમ છે તો આપણે મસ્ત એનો વીડિયો બનાવી નાખ્યો સ્પેશિયલ, જો તમારે જોવું હોય તો, ફરજિયાત નહીં. અહીંયા આપણું કેપ્ટન, આપણે ઘરે આવો એટલે આપણે એક અહીંયા આપણું કેપ્ટન જોવા મળશે, બીજું જોવા મળશે વિજય ટ્રેક્ટર, બરોબર છે. ને પછી આપણે જોવા મળશે બુલેટ, ને ત્યારબાદ જોવા મળશે જોન્ડિયર. આને તો પૂગે નહીં ભાઈ કોઈ, ખોથા કાઢ નાખે, ભૂકા કાઢ નાખે, ડૂસા કાઢ નાખે. અને ત્યાર પછી અહીંયા જોવા મળે છે આપણી બાઇક બ્લેક રાણી. અને હા, આપણે જે બીજું ડીઝલ બુલેટ હતું એ વેચી નાખ્યું હતું, બરાબર. અને એક હજી સ્પ્લેન્ડર છે, એ મારા ભાઈને લઈ ગયો, મારા ભાઈ લઈને ગયો છે. બાકી જરાક ઘર દેખાડ દઉં આપણું, કેદીનું બતાવ્યું નથી. અને જો અહીંયા એક આપણે થાંભલો ઊભો કરી દીધો હોય, બરાબર. આ તાર નમી ગયા હતા, બે વચ્ચે જગ્યા ઘણી હતી એટલે. બાકી જો અહીં જામફળી છે, મસ્ત મજાના જામફળીમાં આવ્યા છે ખાવા જેવા, ગુલાબી કલરના જામફળ થાય છે આમાં. નેદવા ગયો તો ને ગરમી ચડી ગઈ છે. જો આ ગુલાબી જામફળ થાય. અને એક આંબો વાવ્યો આપણે, જો આ આંબો વાવ્યો છે ટૂંકમાં છે ને બાર માસે આંબો છે, બારે મહિના આવે. એમાં કેરી ટૂંકમાં હોય જ, એકવાર આવી જાય ને પછી એમાં કેરી હોય જ. આ ટ્રેક્ટરમાં આપણે હમણાં લાઇટો નાખી છે બે, ને એક નવી બેટરી નાખી, એક પાછળની લાઇટ નાખી છે. તો આપણે એવા ખર્ચા ચાલતા હોય તો કોઈ દી દેખાડે નહીં. અને હજી તમને જો એકવાર દેખલો દેખાડતો, મીંદડા નેદવા આવતો હતો તું એ ભુજિયા. અને જાય મારા મમ્મી વેલવા આવી જાય છે, આમ ચડી ગઈ છે મસ્તીની. અને આપણે ઓલા કેટલા બાર કે વીસ લઈ આવ્યા હતા ને એ છે ચક ચકલી ઘર લઈ આવ્યા હતા આપણે, બાર કે વીસ કેટલા લઈ આવ્યા હતી તો મને યાદ નથી, પણ ક્યાં બાંધ્યા ની પછી દેખાડી નેક્સ્ટ બ્લોગમાં.